નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચાંદલા વાપરતા પહેલા થઈ જજો સાવધાન. એક નાનકડી બિંદી સ્ત્રીની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. પહેલાના જમાનામાં કપાળ પર ચાંદલો લગાવવાનો કંકુનો વપરાશ થતો હતો, પણ હવેના સમય જતાં સ્ટીકરવાળા ચાંદલાઓનો ચલણમાં આવ્યા છે. ચોંટાડવામાં સરળ, અલગ અલગ સાઇઝ અને ડિઝાઇનમાં મળતા ચાંદલા દેખાવમાં આકર્ષણ હોય છે અને તેની પાછળ છુપાયેલું કેમિકલ એટલું જોખમી સાબિત થઈ શકે છે કે ચાંદલાની પાછળ વપરાતા ગમમાં પેરા ટીસરિયલ બ્લુલાઇટ ફિનોલ નામનું કેમિકલ હોય છે, જે ત્વચાના સંપર્કમાં આવતા જ ખજવાળ, લાલાશ અને સોજો લાવી શકે છે. તો સતત એક જગ્યાએ ગમવાળો ચાંદલો ચોંટાડવાથી ત્યાંની ત્વચાને મિલાસિંગ ક્રોસનો નાશ પામે છે, જેના કારણે કપાળ પર સફેદ ડાઘ પડી શકે છે. લાંબો સમય ચાંદલો લગાવવા રાખવાથી જગ્યા કાળી પડી શકે છે અથવા તો ત્વચાનું પડ જાડું થઈ જાય છે. ગરમી અને પરસેવાના કારણે ગમ ઓગળે ત્યારે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાની શક્યતા વધી જાય છે, જેનાથી ઝીણી ફોલ્લીઓ થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.